ધારાસભ્ય Chaitar Vasava ના Gujarat high court એ આજે જામીન મંજૂર કરતા પ્રદેશ લેવલેથી પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આમ આદમી પાર્ટીના નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે. અઢી મહિનાથી ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા અને Gujarat high court એ આજે શરતી જામીન તેમના મંજૂર કર્યા છે. તેના કારણે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Pravinram ની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના નેતા અને આદિવાસી સમાજના હીરો કહેવાતા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ને આજે હાઈકોર્ટે જામીન આપ્યા છે. ત્યારે તેમના સમર્થકો છેલ્લા ઘણા સમયથી મીટ માંડીને આ ક્ષણની રાહ જોઈ રહ્યા હતા. તેમના માટે હાલ ખુશીના સમાચાર છે, ઉત્સાહના સમાચાર માનવામાં આવી રહ્યા છે. અઢી મહિના કરતાં વધારે સમયથી ધારાસભ્ય જેલવાસ ભોગવી રહ્યા હતા. થોડાક સમય પહેલા narmada જિલ્લા કોર્ટે તેમના જામીન ફગાવ્યા હતા અને તેઓ હાઈકોર્ટની શરણે પહોંચ્યા હતા અને હાઈકોર્ટે આજે ચુકાદો આપ્યા છે. આ ચુકાદો દરમિયાન શરતી જામીન તેમના મંજૂર થયા છે, જેમાં તેઓ narmada જિલ્લાના ડેડિયાપાડામાં નહીં પ્રવેશી શકે. ત્યારે શરતી જામીન બાબતે સાથે જ ધારાસભ્યની ધરપકડ મામલે જે આદિવાસી સમાજમાં રોષ હતો તે બાબતે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Pravinram, તે સાંભળો. ધારાસભ્ય Chaitar Vasava ના જામીન મંજૂર થયા છે ને આ મુદ્દે આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા પ્રવીણભાઈ રામ જોડાઈ ચૂક્યા છે. પ્રવીણભાઈ, કઈ રીતે જુઓ છો, ધારાસભ્ય Chaitar Vasava ના Gujarat high court માં આજે જામીન મંજૂર થયા છે, પરંતુ કેટલીક શરતો તેમના પર મૂકવામાં આવી છે, જે શરતોમાં એક શરત તેઓ ડેડિયાપાડામાં નહીં પ્રવેશી શકે, કઈ રીતે જુઓ છો પહેલા તો?
જુઓ, પહેલા તો જે ખોટી રીતે કેસ બનાવી અને ચૈતરભાઈને ફસાવવાનો પ્રયત્ન અને એને લાંબા સમય સુધી જેલમાં રાખવાનો પ્રયત્ન જે બીજેપી દ્વારા થયો એ નિંદનીય છે. અને આજે જે જામીન મળ્યા છે એ સત્યની આ જીત છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જે એક શરત મૂકવામાં આવી છે કે ડેડિયાપાડામાં પ્રવેશી નહીં શકે. ડેડિયાપાડાની જનતાએ, ડેડિયાપાડાના લોકોએ એમનો મત આપી અને એમના નેતાને ચૂંટવાનું કામ કર્યું છે. શું કામ? કે એમના નેતા એમના વિસ્તારમાં રહે, એમની વચ્ચે રહી અને એમના કામ કરી શકે અને એમનું જે કે પ્રશ્નો હોય પ્રશ્નોનું નિરાકરણ કરી શકે. તો તમે એક પ્રજા દ્વારા ચૂંટાયેલા એક વ્યક્તિને, એક લોકનેતાને પ્રજાથી દૂર રાખવાની શરતો આ દેશની અંદર આવે એ બહુ મારા ખ્યાલથી ઘાતક છે. કે જે વિસ્તારમાં એ ધારાસભ્ય છે એ વિસ્તારથી એને દૂર રાખવા એવી શરતો મને એવું લાગે છે કે થોડી આઘાતજનક છે. વહેલામાં વહેલી તકે અમને આશા અને અપેક્ષા છે કે આ શરતોમાં પણ કોર્ટ ઢીલાસ રાખશે અને જનતા વચ્ચે જવો જવું એનો હક છે, કારણ કે બંધારણીય હક છે, ચૂંટાયેલા છે.
હમ હમ
તો આ બાબતે પણ અમે કાયદાકીય રીતે આગળ વધીશું અને કોર્ટ એમાં ચોક્કસથી અમને વિશ્વાસ છે કે કોર્ટ ન્યાય કરીને આવી જે શરતો છે એ એ શરતો જે છે એ પૂર્ણ કરશે અથવા એમાં ઢીલાશ મૂકશે.
પ્રવીણભાઈ, એવી પણ વાત હતી કે ચૈતર વસાવાની ધરપકડથી આદિવાસી સમાજમાં રોષ હતો. આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો કે ધારાસભ્યો પર ખોટા કેસ કરવામાં આવ્યા છે. તો આ બાબતને લઈને આગામી દિવસોમાં કઈ પ્રકારની રણનીતિ છે? ધારાસભ્ય Chaitar Vasava જેલમાંથી બહાર આવ્યા છે, કઈ રીતે લોકો વચ્ચે તમે લોકો જવાના છો ને કઈ રીતનું આખું આયોજન રહેશે કાર્યક્રમોનું?
ચોક્કસથી ચૈતરભાઈ વસાવા જ્યારે એમને જેલની અંદર ખોટી રીતે ધકેલવામાં આવ્યા અને ત્યારે જે એક માનનીય અરવિંદજીના નેતૃત્વમાં એક જે પ્રોગ્રામ થયો અને ત્યારે જે જનમેદની આખા ગુજરાતે જોઈ છે કે આદિવાસી સમાજમાં કેટલો આક્રોશ છે.
હમ હમ
ચૈતરભાઈ હવે પોતે ખુદ બહાર આવ્યા છે ત્યારે આવનારા દિવસોની અંદર ચોક્કસથી અમારી આખી પ્રદેશની ટીમ બેસી અને નવા પ્લાનિંગો સાથે આયોજન થશે અને સાથે સાથે જે આદિવાસી સમાજમાં આક્રોશ છે, ચૈતરભાઈને ખોટી રીતે હેરાન કરવાનો જે પ્રયત્ન થયો છે, એટલા સમય સુધી જેલમાં નાખવાનો પ્રયત્ન થયો છે, હજુ પણ એને લોકોની વચ્ચે ન જઈ શકે, જ્યાં એમનું નેતૃત્વ છે, જ્યાં લોકો એમને મત આપ્યા છે, જે વિસ્તારના ધારાસભ્ય છે ત્યાં ન જઈ શકે એ માટે બીજેપી દ્વારા ષડયંત્રો કરવામાં આવ્યા છે.
હમ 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 હમ
આ તમામનો જડબાતોડ જવાબ આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આદિવાસી સમાજના તમામ લોકો આપવાના છે.
ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ, તમે અમારી સાથે જોડાયા, મુદ્દે ચર્ચા કરી. આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રવીણ નેતા આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Pravinram. તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ જે પૂર્ણ થયો છે અને હાઈકોર્ટે જે નિર્ણય કર્યો છે તે નિર્ણયને તેમણે વધાવ્યો છે. સાથે જ ભાજપ ઉપર તેમણે પ્રહાર પણ કર્યા હતા. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.